નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જામનગરના સચાણા ગામમાં જબરું ધીંગાણું, એકનું મોત ને નવ ઈજાગ્રસ્ત. જામનગર તાલુકાના સચાણા ગામમાં બે હજાર છવ્વીસના પ્રારંભે જ એક માછીમાર આધેડની લોથ ઢળતા સનસનાટી મચી ગઈ છે. માછીમાર ઝાડના પૈસાની લેતી દેતી મામલે માથાકૂટ થયા બાદ સચાણાના દસ સભ્યો પર હુમલો કરાયો હતો, જેને લઈ તંગદિલી સર્જાઈ હતી અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં એક વ્યક્તિનું મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો, જ્યારે અન્ય નવ ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર અર્થે ખસેડાયા છે. પોલીસ ઇજાગ્રસ્તને ફરિયાદના આધારે ચૌદ આરોપીઓની સામે ગુનો નોંધી તપાસના ચક્ર ગતિમાનો કર્યા છે. આ પ્રકરણમાં સંડોવાયેલા સાત આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે, જ્યારે એક આરોપીને સારવાર હેઠળ છે અને અન્ય છ શખ્સોએ પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. જામનગર જિલ્લામાં સનસનાટી મચાવતી આ ઘટનાની વિગતો એવી છે કે જામનગર તાલુકાના સચાણા ગામમાં રહેતા ખેતી અને માછીમાર કરતા સાથે જોડાયેલા હાજી બચુભાઈ કકલ અને અકબર દાઉદ બુચડ પાસે માછીમારીની ઝાડ ખરીદી હતી, જેના પાંચ લાખ રૂપિયા આપવાના હતા, જેમાંથી ચાર લાખ રૂપિયા આપી દીધા હતા અને બાકીની રકમ એક જાન્યુઆરીના રોજ આપવાનું નક્કી કરાયું હતું. જોકે આ દરમિયાન અકબર દાઉદ બુચડને રૂપિયા એકત્રીસ તારીખે જોતા હોવાથી ડખો થયો હતો, જે બાબતનો ખાર રાખીને આરોપી ગઈકાલે સાંજે તેના અન્ય સાગરીતોના ટોળા સાથે ખસી આવ્યા હતા, જ્યાં મોટા પાયે બબાલ થતા તમામ આરોપીઓને હાજી બચુ કકલ અને તેના પરિવારના ત્રણ મહિલા સહિતના અન્ય સભ્યો પર હુમલો કરી દેતા અફરાતફરી મચી ગઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.